બિલેશ્વર નજીક આવેલ જારેરા નેસમાં માતા પુત્રીને ઝેરી મધમાખીએ ડંખ મારતા પોરબંદર સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવી છે. બિલેશ્વર નજીક આવેલ જારેરા નેસમાં રહેતા લાખીબેન રામભાઈ કોડિયાતર તથા તેની પુત્રી પુરીબેન બંને બિલેશ્વર દર્શન કરવા ગયા હતા અને પગપાળા પરત ફરી રહ્યા હતા, ત્યારે જારેરા નેસના પાટિયા નજીક જ જંગલી મધમાખીનું ઝુંડ તેમના પર ત્રાટક્યું હતું. આથી બંને ગભરાઈ ગયા હતા અને નાસભાગ કરવા લાગ્યા હતા. મધમાખીના ડંખના કારણે બંનેને ગંભીર ઈજાઓ થઈ હતી. આ અંગે તેના પરિવારજનોને જાણ થતાં સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંનેને સમયસર સારવાર મળી જતા સ્થિતિ સારી થઈ હતી. ગ્રામ્ય વિસ્તારમાં અનેક સ્થળોએ ઝેરી મધમાખીનો આતંક જોવા મળે છે, ત્યારે તેને નાથવા તંત્ર દ્વારા પગલાં ભરવા જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.